Anand જિલ્લાના બોરસદ તાલુકાના ખેડાસાના રામપુરામાં કમોસમી વરસાદમાં અચાનક વાતાવરણમાં પલટો આવતા ઘર પર મોટું વડવૃક્ષ ધરાશયી થયું. આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ખેડાસાના રામપુરા ગામે કમોસમી વરસાદને લઈ ગામ વચ્ચે આવેલ મોટા વડનું વૃક્ષ ધરાશય થતાં ઘરના પતરા અને મોભ તૂટતા દિવાલોમાં ભારે નુકસાન જોવા મળી આવ્યું. બોરસદના ખેડાસાના રામપુરા ગામે કમોસમી વરસાદને લઈ ઘર પર મોટા વડનું વૃક્ષ ધરાશય થતાં ઘરના પતરા અને મોભ તૂટતા દિવાલોમાં નુકસાની જોવા મળતા રાહદારીમાં અફરાતફરી મચી જવા પામી, ત્યારે લોકોના ટોળા ટોળા ઉમટી પડ્યા હતા. અચાનક વાતાવરણમાં પલટો આવતા વરસાદમાં ઘર પર અચાનક મોટા વડનું વૃક્ષ ધરાશય થતાં ઘર વખરી સામાનનું નુકસાન તેમજ ઘર પર રહેલ પતરા અને મોભ તૂટી પડ્યા. આ ઘટનાને લઈ ભારે નુકસાની થયાનું સ્થાનિક લોકો દ્વારા જાણવા મળેલ છે. સદનસીબે કોઈને જાનહાનિ નહીં.
અશોકભાઈ રેજીભાઈ સોલંકી.
શું ઘટના બની આજની?
એ અચાનક વડ ઉપર પડ્યો
વડ પડે પડ્યો, શું નુકસાની શું થઈ છે આપણે?
ને પતરો ભાગી ગયો છે, મોભ તૂટી ગયા છે, ઘરની દિવાલો તૂટી ગઈ છે અને ઘર વખરી બગડી.
તો એમાં તમારા કોઈને અંદર બેઠા હતા, કોઈને જાનહાનિ થઈ એવું કંઈ?
અંદર હતા પણ એકદમ બહાર નીકળી ગયા અમે.
ચલો જી, આપનું નામ?
બિપિનભાઈ અંબાલાલ ગોયલ, ખેડાસા ગામ પંચાયત સરપંચ.
શું આજની ઘટના શું બની અહીંયા?
મને જાણવા મળ્યું કે મારા ખેડાસા ગામના રામપુરાની અંદર એક વડ છે, વડને ભાગોળ ઉપર તે ઘર ઉપર પડેલો હોવાથી હું જોવા માટે અહીંયા આગળ નિરીક્ષણ કરવા માટે આવેલો.
હમ
એટલે મેં જોયું, શું નામ?
અશોકભાઈ રેજીભાઈ સોલંકી.
અશોકભાઈ રજીભાઈ સોલંકીના ઘર ઉપર પડેલું હોવાથી તેમને ઘણું નુકસાન અંદાજિત લગભગ લાખ એક બે લાખ રૂપિયાનું નુકસાન હોવાની અંદાજ ઘરનું છે.
એટલે મતલબ કે નુકસાન શું શું થયું છે એવું કેમ?
ઘરના પતરા ભાગી ગયા છે, ઘરની દિવાલો પણ તૂટી ગઈ છે અને કંઈક અંદર ઘર વખરી પણ કંઈક નુકસાન થયું હશે, ભાગી ગયું છે બધું.
એટલે અચાનક વડ પડતા કોઈ નુકસાન, કોઈને જાનહાનિ થઈ એવું કંઈ બન્યું?
ઘરની જાનહાનિ થઈ છે, કોઈ મનુષ્યને તો કોઈ પેલે થયું નથી, પણ ઘરને નુકસાની થયેલી છે.
કેટલો સમય થયો, ક્યારે થયું આવું?
લગભગ બે અઢી વાગ્યાની આસપાસ થયેલું હોય.
ઓકે, ધન્યવાદ.
Thank you.